टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમે અહીંયા ફેમિલી સાથે પોલો ફોરેસ્ટ આવ્યા છીએ અને અહીંયા બીજું બધું ખાસું બધું ફરવા જેવું હતું. અમે જે અમે બધા ફર્યા છીએ, અમને જૈન મંદિરનો ખ્યાલ આવ્યો એટલે અમે જૈન મંદિર બી ફરવા ગયા. ત્યાં આગળ જૈન મંદિર બંધ છે અને અમને એવું કહેવામાં આવ્યું કે આ જૈન મંદિર કેટલાય ટાઈમથી બંધ છે, અંદર શિવ મંદિર છે, જૈન મંદિર છે, મૂર્તિ નથી, એવું બધું કહેવામાં આવે છે. હવે એ કહે છે મંદિર બની ગયું છે પણ ખોલતા નથી, મૂર્તિ છે કે નથી એના માટે ગવર્મેન્ટ આની પરમિશન આપે, ખોલે કરે તો એને બીજા ખાસા બધા અહીંયા દિવસમાં કેટલા પર્યટકો આવે છે એ જોવે, જાણે અને એને એમને ખબર પડે કે ભાઈ આ ઐતિહાસિક મંદિર છે, એને જોવે. તો મારી સરકારને એટલી અપીલ છે કે એ મંદિર ખોલવામાં આવે જેથી અમે બધા બી એ દર્શનનો લાભ લઈ શકીએ. હું પોતે બી જૈન છું અને મારા જેવા અસંખ્ય જૈનો આવશે અહીંયા અને આ પર્યટક આ જગ્યાને દર્શન તીર્થ જેવું છે તેને દર્શન કરવા બી આવશે. એટલે સરકારને એટલી અપીલ છે કે આ જગ્યાને ખોલે, એક દરવાજો ખોલે અને અને અંદર અમને જવાની રજા મંજૂરી આપે.
जी, हम अ, यहाँ पे आए हैं पोलो फॉरेस्ट। हम अहमदाबाद से आ रहे हैं। बहुत ही बढ़िया यहाँ पे डैम वगैरह घूमने लायक बहुत ही अच्छी अच्छी जगह है। यहाँ पे हमको एक चीज़ जो अ, सही नहीं लगी वो ये है कि हम अंदर यहाँ पे हमको ये नीचे से बताया गया कि ऊपर जैन मंदिर है, आप चाहो तो जैन मंदिर जा सकते हो, लेकिन हम जब यहाँ पे अंदर गए जैन मंदिर में तो वहाँ पे जाने के लिए अलाउड नहीं है। ऐसा बोला जा रहा है कि सरकार ने वो कुछ टाइम के लिए या टेम्पररी मंदिर बंद है। और दूसरी बात आगे से ये बताई गई कि ये जैन मंदिर है लेकिन अंदर मूर्तियाँ स्थापित नहीं है, मूर्ति है नहीं और मंदिर ऐसे ही पड़ा है। अगर हम अगर ये मंदिर खोला जाए तो जैनों की आबादी यहाँ से यहाँ पे बढ़ सकती है, लोग दूर दूर से यहाँ आ सकते हैं। जैसे पालीताना, सम्मेत शिखर वगैरह जैन लोग जाते हैं तो हमारी एक श्रद्धा होती है, हम मैं खुद जैन हूँ तो हम लोग यहाँ पे आ सकते हैं। तो एक सरकार से ये गुजारिश रहेगी कि भाई ये मंदिर अगर है तो यहाँ पे मूर्तियाँ स्थापित करके जैनों की आस्था बढ़ाई जाए और ज़्यादा से ज़्यादा पब्लिक यहाँ पे रोजगार के लिए, रोजगार लोगों को मिलेगा, जैनों की आबादी बढ़ी, जैन यहाँ पे आ सकेंगे। तो सरकार से यही विनती है कि भाई आप इस तरह से कुछ सोचिए कि ये काम हो सके।
અમે વડોદરાથી આવીએ છીએ, ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છીએ. બહુ જ સરસ નેચરલ જગ્યા છે અને અહીંયા લોકો પણ કોઓપરેટિવ છે. અહીંયાનું એટમોસ્ફિયર પણ બહુ જ સરસ છે. પણ અમુક જે છે એમને કરવું જોઈએ ગવર્મેન્ટ, એટલે આપણે ત્યાંના સ્થાનિક લોકોએ અહીંયાના મંદિરોને એ બધું છે એ થોડું જો ઓપન કરે તો માઉન્ટ આબુ ને આ બધું જે દૂર દૂર સુધી પ્રવાસ કરીએ છીએ એના કરતાં અહીંયા આવવું, નેચર સાથે રહેવું બહુ જ સારો એવો એક્સપિરિયન્સ છે અમારો. સરસ, અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ પણ બહુ જ ઓછા લો બજેટમાં અમે બહુ બધો મોટો એક્સપિરિયન્સ કર્યો હોય ને એવી રીતે અમને અનુભવ થયો. બહુ જ નેચર સાથે કનેક્ટ રહેવાનો અમને બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો. અને આ મોન્સૂન સિઝનમાં અહીંયાની જે ગ્રીનરી છે, એટમોસ્ફિયર છે, થોડો થોડો જે વરસાદ છે એમાં બહુ ઘણી મજા આવી. બહુ સરસ છે એટમોસ્ફિયર અહીંયા.
મારું નામ મેહુલ પંડ્યા, અમે અમદાવાદથી આવ્યા છીએ, વિથ ફેમિલી આવ્યા છીએ. આજનું વાતાવરણ ખૂબ જ રમણીય છે, ખૂબ જ સુંદર છે. મેહુલિયો એના ચારે ખલાથી ખીલી ગયો છે આજે. પણ દુઃખની વાત મને જે અનુભવી છે હું તમને હું શેર કરું છું કે આજે મંદિર બંધ છે.
મંદિર બંધ હોવાથી સહેલાણીઓને નિરાશાજનક પાછું જવું પડે છે. આટલું સરસ મોસમની અંદર જે પૌરાણિક મંદિર છે એને ડેવલપ કરવાનું કામ સરકારશ્રીનું છે. એ લોકોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે બને એટલું જલ્દી મંદિરનું જે પણ પૂર્ણ કામ જે છે અધૂરું છે એને પૂર્ણ કરી આવી મોસમની અંદર મંદિર ખુલ્લું રાખવું જોવું જોવું જોઈએ, કારણ કે જેટલા પણ સહેલાણીઓ આવે છે એ લોકો મંદિરને જોવા માટે પણ આવે છે અને આ મોસમને નિહાળવા પણ આવે છે. અને બીજું કે શનિ રવિ જ આ જે મોસમ છે એને નિહાળવા માટે લાખો પબ્લિકો આવે છે. એના રોજગાર, અહીંયા સ્થાનિક લોકોના રોજગાર, અહીંયા જે પણ રહે છે ગ્રામ્ય વિસ્તારના જે પણ આદિવાસી પબ્લિક હોય કે પછી ગ્રામ્ય વિસ્તારની હોય, એ લોકો બધા અહીંયા રોજગાર માટે જ અહીંયા શનિ રવિ જ આશા રાખે છે. પણ જો મંદિર ખુલી જાય, અહીંયા જો ડેવલપ થાય તો સહેલાણીઓ રોજ આવે, એ લોકોના રોજગાર રોજ ચાલે. એવી મારી નમ્ર વિનંતી છે કે અહીંયા કંઈ ડેવલપ કરે અને આ લોકોના ગ્રામ્ય વિસ્તારના જે પણ રોજગાર છે એને ખીલે અને ગુજરાતનું નામ રોશન કરે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે મંદિર જેટલી બને એટલું જલ્દી ચાલુ કરવા વિનંતી.